વારે વાહ માં, આ તો બત્રી ભાતના ભોજન બનાવ્યા તમે તો. હું શું બનાવ્યું? પકોડા ને પાણીપુરી ને?
પકોડા ખાવાનું મન થયું.
તો તાર બાંધી એટલે ભૂનભાઈ નો આવે, બરાબર ને? બોર પછી પાછા પાઇપું નાખવાના છે. સોરી યાર, પાઇપું નથી નાખવાના, ભૂંગળાએ તો મગજ ખાલી કરી નાખ્યો. તાર નાખવાનો છે. તારની આટી મારવાની શરૂઆત કરી દીધી. અહીં બધામાં બે બે તાર માર્યા. આ ગાય છે ને ભાઈ, ટૂંકમાં થોડોક તાવ આવી ગયો છે અત્યારે. ડોક્ટર મયંકરામ આવી.
એને અડધો ડોક્ટર તો હું છે.
આ તો મોટો સર્જન છે, ન્યુરો સર્જન જોરિયા.
આ બે બે મારે તો એમાં ઠેકી નહીં જાય.
બેયમાં પાવર આવે. આ બે ઠેકે બાપા. તમે મને ભાઈ ફાઇનલી ઝટકા મશીન ચાલુ થઈ ગયું ને આ એક ગરડી છે ને અમારે કીધું ઉથમી નખાઈ ગઈ, તો એમાં પાર્ક થાય. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારે અમારે જવાનું છે ખેતરમાં, કારણ કે ઓલા જે ઝટકા મશીન લેતા આવ્યા છે. ફાઇનલી આપણું ઝટકા મશીન આવી ગયું છે. પોલ બધા ઊભા થઈ ગયો છે, તાર બાંધવાનો છે, તો બધા તાર બાંધી દઈએ. બેન, જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધીને.
આ હું બધી ખેલ ચાલુ કર્યા તે?
એ ખેલની ટીવી ચાલુ કરવાની છે.
ટીવી ચાલુ કરીને જોવું કા? હાલો ફેમિલી, પેલા આપણે છે ને કપડાં ચેન્જ કરી લઈએ ભાઈ, કપડાં બગડી ગયા છે, પેલા કપડાં આપણે ચેન્જ કરી લઈએ. તો ભાઈ કપડાં થઈ ગયા છે ચેન્જ ને હવે જવાનું છે ખેતરની અંદર. મમ્મી, જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, બધાને રાધે રાધે, જાજાથી જય શ્રી કૃષ્ણ. સવાર સવારના ફરાર બનાવશે આજે, બીજ રહ્યા છે ને એટલે માંડવી.
શું કરો છો માં? વાહ રે વાહ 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 વાહ. હાલમાં હારા આશીર્વાદ દઈ દે.
ભગવાન તને સુખી રાખે. ખીચડી બનાવવાની છે બટેટાની, આમાં ફરાર કરીને આમાં ખીચડી બનાવવાની.
અને હવે છે ને તો તાર બાંધી એટલે ભૂનભાઈ નો આવે, બરાબર ને?
બહુ જાઓ, તારે ફરાર કરવાની છે કે?
ના, ફરાર આપણે નથી કર્યા. આપણે કે બીજ બીજ રહેતા નથી, આપણે બધી જય સોમનાથ. ભાઈ અમને એવા ભૂંગળા થકવે ને કે એની વાત પૂછું માં. હાલો ખેતરમાં જઈએ અને ફટાફટ પેલા છે ને તાર બાંધી લઈએ. અત્યારે ગરડી બાંધી દીધી ને આ બધામાં છે ને ગરડી બાંધવાની. ચાલો ફટાફટ પેલા અમે બાંધી દઈએ. અહીંયાથી લઈને સેટ કે અહીંયા બધામાં જો આવી રીતના બાંધી દીધી, એટલે હવે કંઈ ક્રેક ન થાય ને કંઈ વાંધો નહીં. આ બધે પીઢિયામાં ફરતે વાં લગી લઈ અહીં લગી પીઢિયા, ત્યાંથી બધી પછી પાઇપું છે એટલે ઉપાધિની થકવી દીધો. હવે અત્યારે આમ તો આમ ટૂંકમાં જરીક વાતાવરણ ઓલું છે તે વાંધો નથી કે ભાઈ તડકો નથી, તો થોડીક વાર બ્રેક આવશે ચા પાણીનો અને પછી પાછા છે ને બોર પછી પાછા પાઇપું નાખવાના છે. સોરી યાર, પાઇપું નથી નાખવાના, ભૂંગળાએ તો મગજ ખાલી કરી નાખ્યો, તાર નાખવાનો છે. તો ભાઈ બપોર પછી પાછા આવી ગયા ચા પાણી પીને ખેતરમાં. જો તારની આટી મારવાની શરૂઆત કરી દીધી. અહીં બધામાં બે બે તાર માર્યા. એને શેઠ કે ઓલી સાઈડ એક ભાઈને બેહાડ્યો, એક ભાઈ આ બાજુ છે. તો હાલો ફટાફટ પેલા છે ને અમે તાર ખેંચી લઈએ. આ ગાય છે ને ભાઈ, ટૂંકમાં થોડોક તાવ આવી ગયો છે અત્યારે. ડોક્ટર મયંકરામ આવી ગયા. મયંકભાઈ મજામાં? આપણે સાથે કાનભાઈ પણ છે. કાનભાઈ મજામાં? મજામાં ભાઈ. કાનભાઈ પણ બહુ મહેનત કરી, પણ કાનભાઈ આપણે વેગળને ના બચાવી શકીએ. હે ભાઈ હવે છે ને આને અત્યારે તાવ આવ્યો છે. કેટલા ડિગ્રી કેટલો માપ્યો તો આપણે આવ્યો? 104 આવ્યો, બરાબર ને? અત્યારે જમતી નથી તો શું કરશું ભાઈ? મયંકભાઈ જમવા વર્ગી જાય કે?
કર દે સારવાર એટલે જમવા, બીજું શું હોય?
હા. હાલો તો પેલા ફટાફટ છે ને આની સારવાર કરી લઈએ આપણે. ભાઈ ઓલી સુગર માપી કે નથી માપી? કે માપવાનું છે હજી?
હા, નહીં, માપી લીધી, એમાં કઈ વાંધો નહીં.
વાંધો નથી ને? માં સુગર તો મારી માં ઘટવા જ નથી દેતી. સવારના પોરમાં ગર ને આમ તમે તારે હેમાં
તો એને અડધો ડોક્ટર તો હું છે, આ તો નો મારા નજર પડે ને પછી જ ડોક્ટર બોલાવું.
બાકી અમારા કનભાઈ MBBS ને MBD શું કહેવાય બધે અહીંયા જ છે અમારા ઘરની અંદર. આ તો મોટો સર્જન છે, ન્યુરો સર્જન. જોરી આ ન્યુરો સર્જન છે મોટો. હવે ચા પાણી પીવું ને ડોક્ટર ભાઈ, મયંકભાઈ?
હા, પી નહીં.
હે કે કોફી મંગાવું?
હા, પી નહીં, ત્યાં ધક્કો ખાધો હતી.
ધક્કો ખાધો હતી. હાલા મારા દાદા મયંક કે ધક્કો ખાધો હતી. હાલો ભાઈ ફટાફટ પેલા છે ને ગાયનું ઓલું કરીને પછી અમારે હજી છે ને ઝટકા મશીન પર બાંધવાનું છે, ઝટકા મશીન આવી જાય. હાલો પેલા ફટાફટ ચા પી લઈએ.
હવે તો બંધ થઈ ગયા તારું કે હજી બાકી છે?
કમ્પ્લેટ હો ભૂરી, હવે કંઈ ઘટે.
તો હવે ભૂંડણા નહીં આવે?
અરે કંઈ ઘટે નહીં. જો ફરતે આ શેઠ બાઉન્ડ્રી છે ને અહીંથી લઈને ઓલું નારળિયું છે ને ત્યાંથી લઈને ફાર્મ પર આપણું કવર થઈ ગયું. હે કંઈ ઘટે હવે?
હો, એ વાત હશે. તા બે બે મારે તો એમાં ઠેકી નહીં જાય.
બેયમાં પાવર આવે. આ બે ઠેકે બાપા. તમે મને ભાઈ હવે વાંથી મૂકે ને આડી શોર્ટ એટલે કમ્પ્લીટ, અહીંથી કમ્પ્લીટ ને અહીંથી કમ્પ્લીટ. આ એટલામાં હે તારે અડવાનું
ખબર કેમ પડશે? ખબર કેમ પડશે? ના રે ભાઈ ના, હું શું કાં અડું?
કા તું એડે એટલે ખબર પડી જાય ને.
ના રે ના, હું ન અડું લે.
હે મારી મમ્મી વાંથી જો કંઈક જોઈ જો માં હું જો કે રેડી થઈ ગયું ને કામ?
એ વાટી લે બસ, ફોટ કરશે તો ફોટ લાગે બાપા.
હા તો ભાઈ આ છે ને એટલું અહીં થોડુંક છે ને નડે ફટાફટ આ એક થુમડું વાટી લે ને વાતે એક થુમડું વાટી લે. તો ભાઈ સફળતાપૂર્વક સવારની મહેનત કરતા હતા ને તો અત્યારે સેટ પૂરું થયું. થાકી ગયા, રાવ થકવી દીધા. બસ હવે ખાલી ઝટકા મશીન ફિટ કરવાનું છે, લાવો પછી કંઈ ઉપાધિ નહીં. ફાઇનલી ઝટકા મશીન ચાલુ થઈ ગયું ને આ એક ગરડી છે ને અમારે કીધું ઉથમી નખાઈ ગઈ, તો એમાં પાર્ક થાય. પાર્ક થાય એનો મતલબ એવો કે સેટ લગી પાવર આવી ગયો છે. આ ગરડી છે ને ખાલી આ એક ઓલામાં જ બે નખાઈ ગયા, તો હવે થોડો ઘણો ફોલ્ટ છે એ થઈ જાય કમ્પ્લીટલી હવારે. કારણ કે ભાઈ અત્યારે તો હવે છે ને ફૂલ થાકી ગયા, એટલે હવે અત્યારે કંઈ કરાય એમ છે નહીં. હવે અત્યારે જમવાનું પણ થઈ ગયું તો પેલા જમી લઈએ. વારે વાહ માં, આ તો બત્રી ભાતના ભોજન બનાવ્યા તમે તો. શું શું બનાવ્યું? પકોડા ને પાણીપુરી ને? ઓહો હો હો, વાહ, શું બનાવે તું હવે અત્યારે?
મારા ટાણે જમવાનું બનાવવું જ પડે.
પકોડા બનાવે, પાણીપુરી બનાવી. બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
અત્યારે રાતે
હા, ખાવું હોય તો આવી જાવ પકોડા.
હા તો આ હવાર હવારનું, આ હવાર હવારનું કામમાં છે ને તે જો પાણીપુરી બનાવી તે ટાણે
પકોડા ખાવાનું મન છું તો
ખાઈને પછી હવે પકોડા ખાવાનું મન છે એમ બધાને ખવડાવો.
ખવડાવો. પણ તું આય પછી બધી ખવડાવીએ ને કામમાંથી આ સવારનો નથી નવરો થયો.
હારા બન્યા કે આના મોઢા તો પૂરી કરતી નથી તે ભરે. હાલો તો ભાઈ હવે ફેમિલી આપણે પછી ને જમી લે. હાલો તમારે પણ જમવું હોય તો. હજી ઠામ ઉટકવાના છે અને આ અહીં બીહીને ફોનમાં વાતચીત કરે.
ફોનમાં વાત ન કરાય.
પેલા કામ ધંધી ના કરો ને.
નહીં, કામ કરું પેલા ફોનમાં વાત.
તો બાયુને છે ને જો સૌથી બાયુને જો આવી રીતના તકલીફ હોય, એને ઘેરથી ફોન આવે ને એટલે એ મૂકે ને, એટલે તમારે પણ આવું હોય કે નહીં જરા કમેન્ટ કરીને કહેજો ને તો ખબર પડે.
હા. હવ.
અમારો જો આ ઠામ હજી બાકી છે ને મોબાઈલ લઈ લીધો, હવે કેટલી ઘડી હાલે આગળ. કીનો છે?
મારી મમ્મીનો છે.
હે?
મારી મમ્મીનો છે. મમ્મી બોલતો.
હલો હલો, અવાજ આવે?
મમ્મી બેઠા.
બેઠા?
હા તો ભાઈ અટાણે તો.
હાલો પકોડા પકોડા ખાવા હોય તો પકોડા.
હા મમ્મી ખાઈ પી.
હાલો તો હું છે ને ઉપર તમને ઝટકા મશીન બતાવું કઈ રીતના ફિટ કર્યું ને આપણે. અહીંયા પતરા ઉપર પ્લેટ મૂકી દીધી છે ને અહીંયા છે ને અંદર આપણે ઝટકા મશીન નાખી દીધું. હાડે અહીં બીક પર લાગે કે અહીં ક્યાંક ઝટકો લાગે ને પાડી દે ને સારું જો છે. વાહ ભાઈ વાહ, હવે કઈ ઉપાધિની કઈ ટેન્શન નહીં. કેવું છે? અને અહીંયા બધીમાં અત્યારે ખેતરમાં તો અત્યારે તમને ન દેખાય, પણ અહીંયા છે ને અહીં પર પાર્ક થાય. જો શું અવાજ આવતો છે, જો અહીં પર પાર્ક થાય. એટલે ભાઈ અહીં છે ને હારું ખતરા જેવું છે, થોડી ઘણી બીક પર લાગે, કારણ કે ઝટકો છે ને બહુ હેવી હોય. અત્યારે અમે છે ને 150થી 200 વીઘામાં થાય ને એટલું અમે લીધું મોટું, એટલે ટૂંકમાં આખા એમાં વાંધો ન આવે ને, થોડુંક હેવી છે ને અત્યારે હેવી પાવર થોડાવીમાં. અને ભાઈ બીક એવી લાગે ને એનો જો ઝટકો લાગી ને તો ટૂંકમાં શું કહેવાય કે 1-2 મિનિટ તો તમારો મગજ છે ને હેંગ કરી દે એમ. આજ મારી માને રાતે ની અંદર આવી છે એમાં કઈ
તો હું જો એ બતી રાખી ખાઈ જાય.
મારી માએ છે ને આજે અહીં બત્તી રાખી, રાતે ઉઠી ઉઠીને જોતા કે ભૂંદણા આવ્યા કે નહીં, ભૂંદણા આવ્યા કે નહીં. કા
કઈ માન કરીને વાવ્યું હોય આગતરના વઘાર પાસ્તરના પોખ હોય પાછું વાવીએ કેદી એવડું થાય.
સાચી વાત છે હો માં, સાચી વાત છે.
કેટલી કાઢ નાખી હતી તે દી. હે 16,000નો ખર્ચો કરવો એ પ્રમાણ છે.
તો અમે છે ને ટૂંકમાં આ અત્યારે ઝટકા મશીન નાખ્યું ને એ ટૂંકમાં 17,000 ને આડે ગાડીનું નાખ્યું, અને જો એમાં સબસિડી ભરશું તો ટૂંકમાં એ 3500 કે 3000 આડે ગાડે પતી જાય, વાંધો નહીં. પણ આ પથ્થું હજી જાય જો. એટલે હવે મૂકો ફોન. એ જો છે આ કોઈ દી ફોન ન મૂકે ભાઈ.
હે.
હવે બીજું તો હું કેવું ભાઈ, એને વાત કરવા દેવાય. હવે આપણે આપણું કામ કરવાનું છે ને બસ યાર. આજનો વિડીયો અહીંયા લગી. જો વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.